નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલા શહેરમાં જીવદયા પ્રેમીઓ દ્વારા વિવિધ વિસ્તારોમાં પતંગની દોરીઓ એકઠી કરી નાશ કરવામાં આવ્યો. રાજુલામાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે અબોલ પક્ષીઓ બચાવ અભિયાન હાથ ધરાયું. રાજુલામાં નેશનલ ક્લબ અને જીવદયા પ્રેમીઓ દ્વારા પતંગની દોરીઓના ગૂંચળાઓ અને ખાસ કરીને ચાઇનીઝ દોરીઓના ગૂંચળા કે જે ગાયોના ઘાસચારામાં વીંટળાયેલા હોય તેમજ ઇલેક્ટ્રિક પોલમાં ભરાયેલા હોય તેવી દોરીઓ એકઠી કરવામાં આવી હતી અને આવી દોરીઓના ગૂંચળાઓને આગ લગાવી નાશ કરી દેવામાં આવ્યા હતા. આ અભિયાનમાં નેશનલ ક્લબ અને જીવદયા પ્રેમીઓ સહિત બાળકો ભેગા મળી લોકોમાં જાગૃતતા લાવવા માટે અભિયાન ચલાવ્યું હતું અને ચાઇનીઝ દોરીનો બહિષ્કાર કરીએ અને અબોલ પક્ષી જીવ બચાવીએ સહિતના નારાઓ લગાવવામાં આવ્યા હતા. ખાસ આ અભિયાનનો મુખ્ય હેતુ ઉત્તરાયણ પર્વ બાદ પતંગની દોરીઓ આસપાસના વિસ્તારોમાં પડેલ હોય જેથી કોઈ પણ પશુ પક્ષીઓના જીવ બચાવવાના ભાગરૂપે આ અભિયાન ચલાવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ નેશનલ ક્લબ સહિત જીવદયા પ્રેમીઓ દ્વારા લોકોમાં જાગૃતતા વધે તે માટે અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ તકે વિપુલ લેરી, અશોકભાઈ સાખટ, ચિરાગભાઈ જોશી તેમજ જીવદયા પ્રેમીઓ સહિત બાળકો આ અભિયાનમાં જોડાયા હતા. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ રાજુલા.
શૈલજા ભાવેશભાઈ છે. હું રાજુલા અ, નિવાસી છું. અહીંયા ઉત્તરાયણના બીજા દિવસે બધા ચાઇનીઝ દોરીને સળગાવવી જોઈએ, કારણ કે પક્ષીઓ બચે અને પક્ષીઓને નુકસાન ન થવું જોઈએ, જેથી પક્ષીની જાન બી બચી જાય છે.
રાજુલા ચિરાગબી જોશી. મકર સંક્રાંતિ પર્વ ગઈકાલે ગયો અને આજે અમે બધા ટીમ અ, નેચર ક્લબ અને બધા લોકો સાથે મળી અને આખા રાજુલા શહેરના વોર્ડ વાઇઝ જે પતંગના દોરા હોય, ચાઇનીઝ દોરા હોય, એ અમે બધા ભેગા કર્યા હતા. કારણ કે જે ચાઇનીઝ દોરા છે એને હિસાબે અનેક પક્ષીઓ એમાં ફસાતા હોય, રોડ રસ્તા ઉપર બાળકો જતા હોય એના પગ પણ કપાતા હોય અને આ બધા જે દોરા ભેગા અમે એકઠા કર્યા હતા અને જે તારોમાં, ઝાડવામાં, બધી જગ્યાએ જે દોરા હોય એ અમે અશોકભાઈ સાખટ અને અમારા નેચર ક્લબના વિપુલભાઈ લેરી કે અમે બધા સાથે મળીને આખી અમારી સમગ્ર ટીમ અને બાળકોને સાથે રાખી જાગૃતતા વધે અને ચાઇનીઝ દોરીનો વપરાશ ભવિષ્યમાં ન થાય અને જ્યાં જ્યાં હજી પણ અગાસીમાં કે સ્કૂલોમાં દોરા હોય એ એકઠા કરીને અમારી બાળવાની ઝુંબેશ ચાલુ રહેશે. અનેક જગ્યાએ કરુણા અભિયાનને પ- પક્ષી બચાવો અભિયાન ચાલી રહ્યા છે, એમાં અમે આ જહેમત કરી અને એક અ, લોક જાગૃતિના ભાગરૂપે ચાઇનીઝ દોરી ન વપરાય અને દરેક જગ્યાએથી દોરી એકઠી કરવાનું કાર્ય અમે રાજુલા ખાતે અ, વિવિધ શેરીઓમાં, મંદિરોમાં, બધી જગ્યાએ કર્યું હતું. જય હિન્દ, જય ભારત.
હવે અને આજરોજ મકર સંક્રાંતિને બીજે દિવસે વિવિધ જગ્યાઓમાં દોરા બધે ભેગા કર્યા. ચાઇનીઝ દોરા જે પક્ષીઓને અને માણસને ખૂબ જ નુકસાન થાય છે. એમાં હોળિયા હનુમાન, જીવા બાબા ચોક, ગાયત્રી શક્તિપીઠ અને ભોળાનાથનું મંદિર, ધારનાથ મહાદેવ, જ્યાં જ્યાં દોરા પડ્યા છે અને પક્ષીઓને જે નુકસાન થાય, પક્ષીઓનું અકાળ મૃત્યુ થાય છે, તો બધી જગ્યાએ અમે દોરા ભેગા, અમારી સાથે ચિરાગભાઈ જોશી, અશોકભાઈ ઠાકર જહેમત ઉઠાવી ચાઇનીઝ દોરા બધા ભેગા કર્યા. વંદે માતરમ.